mangrol તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોના કૃષિ પાકને નુકસાન થતાં ખેડૂત આગેવાન કેતનભાઈ ભટ્ટે વળતર ચૂકવવાની માંગ કરી છે. કમોસમી વરસાદને લઈ ડાંગર, તલ, મગ સહિતના કૃષિ પાકોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો પર આવી પડેલી આફતમાં ખેડૂતોને સહાય વળતર ચૂકવવામાં આવે તેવી માગણી ખેડૂત આગેવાન કેતન ભટ્ટ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી બદલાયેલા વાતાવરણને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે સરકાર ઉપરોક્ત ખેડૂતોને સહાય ચૂકવે તેવી માગણી કેતન ભટ્ટ દ્વારા કરવામાં આવી છે. કેતનભાઈ ભટ્ટ આ મુદ્દે પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન, માંગરોળ. બે હજાર પચીસ મે મહિનામાં તમે જોઈ શકો છો કે છેલ્લા બે ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતમાં કમોસમી માવઠાનો કહેર વર્તાઈ રહ્યો છે. ખાસ કરીને જ્યારે ઉનાળાની સિઝનમાં દક્ષિણ ગુજરાત એના બાગાયત પાક માટે જાણીતો છે અને આખા દક્ષિણ ગુજરાતમાં, સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આંબા ચીકુની વાડીઓ આવી છે અને એવા સમયે જ્યારે પાક પાકવાની તૈયારીમાં આવે છે ત્યારે આજે વાવંટોળ સાથે વરસાદ આવવાના કારણે આંબા પરની મોટાભાગની કેરીઓ ખંખેરાઈ પડી છે અને ખાસ કરીને ખેડૂતોનો ઊભો માલ હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ખેડૂતોની સાથે સાથે કે જે આ વાડીઓ રાખે છે ભાડૂતી, એ ખાસ કરીને દેવી પૂજક સમાજના હોય છે મોટાભાગે દક્ષિણ ગુજરાતમાં. એ લોકો લાખો રૂપિયા ખર્ચીને જ્યારે વાડી રાખતા હોય અને જ્યારે એ લોકોનો ઊભો જે વાડીમાં રાખેલો કેરીનો પાક એ પણ ગંગેરાઈ પડ્યો છે અને એ લોકોને પણ સૌથી વધારે નુકસાન થયું છે. અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં મગ મગ હોય, તલ હોય, ઉનાળુ ડાંગર હોય, સમગ્ર પાકમાં સૌથી વધારે નુકસાન વેઠવાનો વારો આ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આવ્યો છે. એટલે અમે સરકારશ્રી પાસે અપીલ કરીએ છીએ કે આ બાબત જે પણ ખેડૂતોને બનતી મદદરૂપ થાય સરકારશ્રી, એ અમે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત. જી બેન, તમારું નામ શું?
વસંતબેન.
તમે કયા સમાજમાંથી આવો છો?
અમે ગામડેથી આવી છીએ.
તમારો સમાજ કયો છે?
અમારો સમાજ દેવી પૂજક.
તમે કેટલા વર્ષથી વાડી રાખો છો?
અમે તો છેલ્લી પચાસ વર્ષથી વાડી રાખી, પણ આ ઓણસાલ વરસાદ પડ્યો ને એટલે બહુ નુકસાનીમાં જવાના.
હા, તમે કેટલામાં વાડી રાખી હતી?
અમે પચાસ હજારમાં રાખેલી.
તમને હવે કેટલાની કેરી થાય એવું લાગે છે?
હવે તો શું પચીસ ત્રીસ હજારની થાય એવી લાગે.
તો વીસ ત્રીસ હજારની બેન તમને સીધી ખોટ છે ને?
હા, સીધી ખોટ છે.
તો ખેડૂતને તો પૈસા મળી ગયા છે વાડીના, સૌથી વધારે નુકસાન તો તમારું જ વેઠવાનું આવ્યું ને?
ખેડૂતના પૈસા મળી ગયા, અમારે નુકસાન જવાનું ને અમે શું કરવાના?
હા, એટલે
દર વર્ષે વાડી રાખતા છે અને આ વર્ષે વાવાઝોડાના કારણે બધું સાફ થઈ ગયેલું છે.
અને આ વર્ષે વરસાદને કારણે તમારે નુકસાન થયું છે. ભાઈ, તમારે આ કુટુંબ શાની પર જીવે છે?
આપણે કેરીમાંથી જ.
કેરીનો વેપાર કરો છો, ભરોટી રાખો છો ને પછી કેરી બહાર વેચો છો.
હમ. હમ. હા.
એટલે જે આશા હતી કે આટલા મણ કેરી ઉતરશે તે આ વર્ષે વરસાદને કારણે ને વાવાઝોડાને કારણે કેરી જે ગંગેરાઈ પડી છે, તો તમને લાગે છે કે તમને નફો રહેશે?
હમ. ના ના, તો બહુ ખોટ જવાની છે.
નુકસાન વધારે થાય છે.
હા,
આ તમારું જીવન ને તમારા કુટુંબનું જીવન આ ધંધા પર છે, આની પર છે.
આની ઉપર જ હોય આ.
સરકારશ્રીને આપણે અપીલ કરીએ ને કે આ જે ખેડૂતોની સાથે સાથે જે આ વાડી રાખીને બેઠા છે, ગરીબ માણસો છે, નાના માણસો છે, એમનું કોઈ હામી નથી અને વાડી પર લોકોનું જીવન છે. તો સરકારશ્રીને મારે એટલું પણ કહેવું છે કે જે બને તે યથાશક્તિ ખેડૂતોની સાથે સાથે જે આ વાડી રાખીને ઉચ્ચક ધંધો કરે છે એવા ગરીબ મોસ્ટલી જે લોકોનું જીવન અને એમના કુટુંબનું જીવન આ કેરીના વેપાર પર છે, તો એ લોકોને પણ વળતર મળવું જોઈએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.